પિતૃ મોક્ષાર્થે ને આત્મકલ્યાણાર્થે, બરાબર છે ને? આત્મકલ્યાણાર્થે એટલે હું અહીંયા બેસીને અમે ભજન પણ કરીએ અને અમારા પિતૃઓનું ચિંતન પણ કરીએ, એને પણ મુક્તિ મળે અને સાથે સાથે અમારી પણ મુક્તિ થાય. કેવલ ને કેવલ પિતૃની મુક્તિ માટે કથા નથી હો. ડોંગરેજી મહારાજ એમ કહેતા, ભાગવતની કોઈ એકાદો પ્રસંગ પણ બોલો ને તો પણ પિતૃઓની મુક્તિ થઈ જાય. અરે જવા દો ને, ભાગવતની પોથી મૂકો ને તો એ પિતૃઓની મુક્તિ થઈ જાય. તો કથા હવે કોને સાંભળવાની છે? આપણે બધાએ, આપણે બધાએ ઉતારવાનું જીવનમાં. હા, રાસ રમશું, આનંદ કરશું, બધું કરશું, પણ મહત્વનું શું છે? તો કે કથા. કથાના એક એક શબ્દ આપણા જીવનમાં ઉતરે અને એના દ્વારા તમારું ને મારું કલ્યાણ થાય. એટલા માટે આત્મકલ્યાણાર્થે, આત્માનું કલ્યાણ ખાસ સાંભળજો બાપા. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, આત્માનું કલ્યાણ કોઈ વ્યક્તિ બીજો કરી જ નથી શકતો, જાતે જ કરવાનું છે. ગીતાના પંદરમાં સોળમા અધ્યાયમાં લખેલું છે, તમારા આત્માનું કલ્યાણ તમારે જ કરવાનું છે. અને જે વ્યક્તિ જીવતા જીવત પોતાના આત્માનું કલ્યાણ કરી લે, બસ એની માટે તો મુક્તિ બહુ સુલભ છે. હવે ખબર કેમ પડે ભાઈ કે અમારા આત્માનું કલ્યાણ થઈ ગયું? કયો જોઈ? એના કઈ નિશાન તો હોય ને. આત્માનું કલ્યાણ થાય કેમ ખબર પડે? તો કે કોઈ પણ જગ્યાએ તમને ને મને તરત ને તરત ભગવાનની યાદ આવે અને આંખમાંથી આહુડાની ધારા ચાલુ થઈ જાય તો સમજી લેવાનું કે આપણા આત્માનું કલ્યાણ થઈ ગયું. કોઈ માણસ દુખી હોય ને આપણા આમ હૃદયમાં દુઃખ ઊભું થઈ જાય, આ વ્યક્તિ દુખી કેમ, લાવે ને દુઃખ દૂર કરું, મનમાં એવો ભાવ આવે એટલે સમજી લેવાનું કે આપણું આત્માનું કલ્યાણ. શ્રી કૃષ્ણએ જે ગીતામાં કીધું છે, બીજા કોઈ વ્યક્તિને પીડામાં જોવો અને તમારા મનમાં પીડા થઈ જાય ને તો સમજી લેવાનું તમારું આત્માનું કલ્યાણ પાક્કું છે.